નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. હવે નવા કાયદાઓ. દેશમાં એક જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ નવા ફોજદારી કાયદાઓ અમલમાં આવશે. નવા ક્રિમિનલ કાયદાઓ અમલમાં આવશે. સરકારે ચોવીસ ફેબ્રુઆરીએ આ સંદર્ભે એક નોટિફિકેશન બહાર પાડ્યું હતું. બ્રિટિશ કાળ દરમિયાન અઢારસો સાહીઠમાં બનેલા ભારતીય દંડ સંહિતા આઈપીસીની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા લાગુ કરવામાં આવશે. ત્રણ ફોજદારી કાયદા ભારતીય દંડ સંહિતા, ક્રિમિનલ પ્રોસિજર કોડ અને એવિડન્સ એક્ટના સ્થાને લાગુ થશે. ઘણી ધારાઓમાં ફેરફાર થશે. નવા કાયદાના અમલ બાદ હત્યાની કલમ ત્રણસો બેની જગ્યાએ એકસો એક લાગુ થશે. છેતરપિંડીની કલમ માટે ચારસો વીસની જગ્યાએ ત્રણસો સોળનો ઉપયોગ કરવામાં આવશે. હત્યાના પ્રયાસના કિસ્સામાં ત્રણસો સાતને કલમ એકસો નવ દ્વારા બદલવામાં આવશે અને બલાત્કાર માટે કલમ ત્રણસો છોતેર કલમ ત્રેસઠ દ્વારા બદલવામાં આવશે. આ ત્રણ કાયદા સંસદમાં રજૂ કરતી વખતે ગૃહમંત્રીએ કહ્યું હતું કે તારીખ દ તારીખ યુગનો હવે અંત આવશે. મોબ લિન્ચિંગ કેસમાં ફાંસીની સજા થશે. ગૃહમંત્રીએ અમિત શાહે કહ્યું હતું કે આ સીઆરપીસી આઈપીસીની કલમોથી નાગરિકોના અધિકારોને સર્વોપરી રાખવામાં આવશે. આઈપીસી વિભાગોની સંખ્યા પાંચસો અગિયારથી ઘટીને ત્રણસો છપ્પન થઈ ગઈ છે. એકસો પંચોતેર વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આઠ નવા વિભાગો ઉમેરવામાં આવ્યા છે. સીઆરપીસી વિભાગોની સંખ્યા પાંચસો તેત્રીસથી ઘટીને પાંચસો ચોવીસ કરવામાં આવી છે. એકસો સાહીઠ વિભાગોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. નવ વિભાગો ઉમેરવામાં આવ્યા અને નવ વિભાગોને દૂર કરવામાં આવ્યા છે. આ મુખ્ય ફેરફારો નવા અપરાધ કાયદાથી આવશે, એટલે કે સગીર પર બલાત્કારનો દોષિત ઠરનાર કોઈ પણ વ્યક્તિને આજીવન કેદ અથવા મૃત્યુદંડની સજા થશે.
પછી જે પહેલા બલાત્કારની કલમ ત્રણસો પંચોતેર, ત્રણસો છોતેર હતી, હવે કલમ ત્રેસઠ અને ઓગણસિત્તેર બનશે. સામૂહિક બળાત્કારના દોષિતોને વ્યક્તિને વીસ વર્ષની કેદ અથવા આજીવન કેદ. મોબ લિન્ચિંગમાં હવે મૃત્યુદંડ મળવાનો, મૃત્યુદંડની સજાની જોગવાઈ છે. હિટ એન્ડ રન કેસમાં દસ વર્ષની સજા. જો ડ્રાઈવર અકસ્માત કરીને જે ગંભીર રીતે ઘવાયેલા હશે એમને દવાખાને લઈ જશે તો એની સજાની જોગવાઈ અડધી કરવામાં આવશે. પહેલા સ્નેચિંગ માટે કોઈ કાયદો ન હતો, હવે એ બની ગયો છે. આગળ એક કાયદો એવો પણ છે, કોઈ વ્યક્તિની ધરપકડ કરવા પર પોલીસે તેના પરિવારને જાણ કરવી પડશે. અગાઉ આ બધું જરૂરી ન હતું. કોઈ પણ કેસમાં નેવું દિવસમાં શું થયું આ પોલીસે પીડિતને માહિતી આપવી પડશે. જો આરોપી નેવું દિવસમાં કોર્ટમાં હાજર ના થાય તો તેની ગેરહાજરીમાં ટ્રાયલ થશે. ગંભીર કેસમાં વ્યક્તિને અડધી સજા પૂરી કર્યા પછી મુક્તિ મળી શકે છે. ટ્રાયલ કોર્ટમાં વધુમાં વધુ ત્રણ વર્ષમાં પોતાનો નિર્ણય આપવાનો રહેશે. કેસ પૂરો થયા બાદ જજે તેતાલીસ દિવસમાં પોતાનો ચુકાદો આપવો પડશે. મતલબ કે જે કોર્ટમાં નિર્ણય થઈ ગયો તો એનો ચુકાદો ત્રેતાલીસ દિવસમાં મેજિસ્ટ્રેટ સાહેબ જે કહીએ આપણે, જજ સાહેબ કહીએ, એમને આપવો પડશે. નિર્ણયના સાત દિવસમાં જ સજા સંભળાવવાની રહેશે. એટલે કે જે તારીખો ઉપર તારીખો આવતી હતી એ બંધ થશે. માત્ર પહેલા એવું હતું કે જ્યારે કોઈને સજા થઈ હોય તો દયાની અરજી એ કોઈ સંસ્થા અથવા કોઈ એનજીઓ પણ કરી શકતી હતી. હવે માત્ર દોષિત જ દયાની વિનંતી કરી શકે છે. અત્યાર સુધી તો એનજીઓ અને કોઈ પણ સંસ્થાઓ દયાની અરજીઓ કરતી હતી, પરંતુ હવે દોષિતો જ કરી શકશે. તો લોકસભામાં અમિત શાહ દ્વારા આ બિલ પ્રસાર કર્યું હતું અને લોકસભામાં રજૂ કર્યું હતું.
હવે આ કાયદો એક જુલાઈથી ભારત દેશમાં લાગુ થઈ રહ્યો છે. તારીખ પે તારીખ, તારીખ પે તારીખ હવે નહીં મળે. ભારત દેશનું ન્યાયતંત્ર મજબૂત થશે. નમસ્કાર.